હાલ વરસાદ ચડ્યો છે, રાત્રે આવશે. અને ગાર પણ આજે વીણ્યો તો. હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સવારમાં વહેલા ઉઠીને ગાર વીણ્યો તો ગારના બે જબલા ભરાણા હતા અને માર્કેટમાં ભરાવી દીધા છે. તો મિત્રો, ગારના બે જબલા 60 રૂપિયા ગયા હતા. તો મિત્રો, ગારનો ભાવ તો હમણાં વચમાં ઉતરી ગયો હતો અને પાછો ચડી ગયો, 60 રૂપિયા આવી ગયો. અને મિત્રો, વચમાં તો 45થી 30 રૂપિયા થઈ ગયા હતા અને ચોળીમાં તો હાલ 25થી 30 રૂપિયા છે. ચોળીમાં તો માપે જ છે ભાવ. અને પહેલાં પહેલાં સ્ટાર્ટિંગમાં ગારનો ભાવ હતો 120 રૂપિયા કિલો અને હવે તો ખાલી 60 રૂપિયા આવી ગયો છે. અને મિત્રો, આ ગાર વાવ્યો તો ચેડથી, હવની ચેડથી હર્યો ગાર વાવ્યો હતો. તો મિત્રો, તમે જોઈ લો, એકલો હાટડો ઉગ્યો છે. તો મિત્રો, અમારે ત્યાં મીઠું પાણી છે, તેનાથી ખોડ ખૂબ ઉગે છે. અને તમે જોઈ લો, એકલો હાટડો છે અને ગાર પણ દેખાતો નહીં. જોઈ જોઈને ખોરવો પડશે, નકર તો ગાર પણ ઉખડી જશે. તો મિત્રો, કાલે ટેટી લાવી હતી તે હું તમને બતાવું, તો તમે બ્લોગમાં જ જોઈ લો કેટલી ટેટી લાવી હતી તે. તો મિત્રો, તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, તો મિત્રો સપોર્ટ કરજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ચાલો હું તમને ટેટી બતાવું કેટલી લાવી છે તે. તો મિત્રો, તમે જોઈ લો, ટેટી આટલી બધી લાવી હતી. મિત્રો, અડધી ટેટી ખૂબ બધી લાવી હતી, અડધી ટેટીની તો વાકાચીકી બોલાઈ ગઈ. તો મિત્રો, આટલી ટેટી વધી છે. તો મિત્રો, ટેટી લાવી હતી તમે બ્લોગમાં જ જોઈ લીધું હશે. તો મિત્રો, ટેટીમાં તો ભાવ ગતું નથી, 8 રૂપિયા છે. તો મિત્રો, 8 રૂપિયા ટેટીમાં પાલવતું નથી ગતું. તો મિત્રો, તમે જોઈ લો, આટડો આટલો બધો ઉગ્યો છે ગારમાં અને ગાર નેદવાનું ચાલુ છે. તો મિત્રો, તમને બતાવું કેટલું ખોડ નેદ્યું છે. તો મિત્રો, તમે જોઈ લો, આટલું નેદ્યું છે ને હજી તો આટલું બાકી પડ્યું છે. તો મિત્રો, હાલ ચોળી નેદવાની ચાલુ છે. તો મિત્રો, હું તમને બતાવું ચોળી કેટલી નેદી છે તે તમે બ્લોગમાં જોઈ લો. અને ચોળી પણ મોટી મોટી થઈ ગઈ છે અને ચોળી પણ ટૂંક સમયમાં વીણવા આવી જશે. તો ચલો હું તમને બતાવું ચોળી. તો મિત્રો, તમે જોઈ લો, ચોળી આટલી મોટી મોટી થઈ ગઈ છે અને ફૂલડા પણ આવી ગયા છે. હું તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ લો, ચોળીને ફૂલડા પણ આવી ગયા છે અને ચોળી પણ મોટી મોટી થઈ ગઈ છે અને હવે ચોળી પણ વીણામાં આવી જશે. ને આંબાની કેરીઓ તમે જોઈ લો, આટલી આટલી મોટી થઈ ગઈ છે. અને મિત્રો, તમે જોઈ લો, હાલ વરસાદ ચડ્યો છે, રાત્રે આવશે. અને ગાર પણ આજે વીણ્યો હતો. અને તમે જોઈ લો, આ એકલો હાટડો ઉગ્યો તો નેદી કાઢ્યો છે, હવે થોડોક બાકી રહ્યો છે. અને મિત્રો, પેલો ગાર તો ડકરી ગયો છે અને તેને પણ ફળિયું થોડી થોડી આવે છે. અને મિત્રો, તમે જોઈ લો, હાલ બાજરી પડી ગઈ, તે અડધો દોણો લીધો છે અને અડધો દોણો નહીં લીધો. અને તમે જોઈ લો, વાદળા કેટલા મોટા મોટા છે. તો તમે ચોળી જોઈ લીધી છે, ફૂલડા પણ આવી ગયા છે અને ચોળી પણ મોટી મોટી થઈ ગઈ છે. અને હવે ચોળીને નાની નાની ફળિયું પણ આવી ગઈ. તો મિત્રો, તમે જોઈ લો, ચોળીને નાની નાની ફળિયું પણ આવી ગઈ છે. તો મિત્રો, વરસાદ ચડી ગયો છે અને નક્કી ના કહેવાય, આ ગરમી ખૂબ જ બહુ અતિશય પડે છે અઠવાડિયાથી. તો મિત્રો, વરસાદ પણ ચડી ગયો છે. તો મિત્રો, હું તમને આજનું મોસમ બતાવું, તો તમે વ્લોગમાં જોઈ લો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે.
તો મિત્રો, તમે આજનું મોસમ જોઈ લીધું છે વ્લોગમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો, સપોર્ટ કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું જ. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.